કેમ છો મારા વાલા મિત્રો? Good morning. આજે છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ અને મંગળવારનો દિવસ. લોંગ રજાઓ, હોલિડે આપણે બધાએ જોઈ. શુક્રવારે છેલ્લો આપણે ટ્રેડિંગ સેશન જોયો, એના પછી સેટરડે, સન્ડે અને મંડે ત્રણ દિવસ આપણે રજા માણ્યા પછી ફરીથી પાછા આપણે શેર બજારના my profit પોઈન્ટના પ્લેટફોર્મ ઉપર ભેગા થઈ અને ચર્ચા કરવાની છે કે હવે બજાર કેવું રહેશે, તમને કેવા શેર્સમાં કેવો ફાયદો થશે, એના વિશે હું તમને થોડી માહિતી આપું. પહેલાં તો આપણે ચર્ચા કરી લઈએ કે બજાર શુક્રવારે એડવાન્સ ડિક્લાઇન રેશિયો ખૂબ સારો હતો, એમાં શેર્સ ઘણા ઓછા ઘટ્યા, શેર્સનો વધારો સારો એવો થયો. એના ઉપરથી એવું લાગી રહ્યું છે મિત્રો કે હવે થોડું બજાર સેટલ થઈ રહ્યું છે અને બજારની બ્રેકઆઉટની તૈયારી ગમે તે સાઈડે દેખાઈ રહી છે. આ અઠવાડિયું એ બજાર માટે ખૂબ અહમ ગણાય, કેમ કે આ અઠવાડિયાની અંદર કાં તો લેવલ ઉપરનું કાં તો લેવલ નીચેનું તમને એ બતાવી દેશે, કે જેના કારણે તમને ખબર પડશે કે કઈ તરફ નિફ્ટીનો દોર જઈ રહ્યો છે. બીજું વસ્તુ મિત્રો કે મિડકેપ જે શેર્સ છે એની અંદર ઘટાડો હવે સીમિત થઈ ગયો છે. વચ્ચે તમે જોયું કે રોજ ઘટાડો, રોજ ઘટાડો, રોજ ઘટાડો, રોજ તોડતા હતા, રોજ તોડતા હતા, એ બંધ થઈ ગયું. હવે ક્યાંક ને ક્યાંક મિડકેપની અંદર બોટમ બની ગયું એવું દેખાઈ રહ્યું છે. હજી સ્મોલ કેપની અંદર થોડું ધ્યાન રાખજો, થોડું કોશિયસ રહેજો, પણ મિડકેપમાં હવે બોટમ બની ગયું હોય એવું મને લાગી રહ્યું છે. હવે મિત્રો નિફ્ટીની વાત કરું તો નિફ્ટી અત્યારે હાલ બાવીસ હજાર ને નેવું, ટૂંકમાં બાવીસ હજાર સોની આસપાસ કામ કરી રહી છે, બરાબર? તો બાવીસ હજાર બસો ને પચીસ અને બાવીસ હજાર એકસો પંચોતેર આ રેન્જ જે છે એ રેન્જની ઉપર બંધ આપે તો સમજવાનું કે તેજીના મંડાણ શરૂ થઈ ગયા. અને જો નિફ્ટી એકવીસ હજાર સાતસો ને પચીસનું જે લેવલ છે એ એને તમે લેવલને બરાબર ધ્યાન રાખજો, એ લેવલ તોડે નહીં ત્યાં સુધી નિફ્ટી ઉપર રહેશે. અને બાવીસ હજાર એકસો પંચોતેરથી બાવીસ હજાર બસો પચીસ એક રેઝિસ્ટન્સ ઝોન છે, એ રેઝિસ્ટન્સ ઝોનને જો એ વટાવે તો સમજવાનું કે નિફ્ટીમાં નવી તેજીના મંડાણ દેખાઈ રહ્યા છે. હવે પર્ટિક્યુલર શેર્સની વાત કરીએ તો આજે ઘણા બધા શેર્સની અંદર ખબરોમાં છે, તો એમાં પહેલો શેર્સ છે તમને ખબર છે આરવીએનએલ, એની અંદર રોજ ખબર આવે છે.
કોલકાતા એરપોર્ટમાંથી એને કંઈક સારો એવો ઓર્ડર મળે એવું લાગી રહ્યું છે. સવા બસોથી અઢીસો કરોડનો ઓર્ડર દેખાઈ રહ્યો છે, એટલે એ એક ખબરોમાં છે, પોઝિટિવ મુવમેન્ટ તમને એમાં જોવા મળશે. અને હું તો વારે ઘડીએ કહું છું કે હંમેશા થોડા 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 ઘટાડે. મેં પર્ટિક્યુલર એક શોર્ટ વિડીયો બનાવેલો મિત્રો, એની અંદર મેં તમને કહ્યું હતું કે તમે રેલવે સ્ટોક્સ ઘટાડે ધીમે ધીમે ભેગા કરો, અને એમાં પણ બધા કચરા રેલવે સ્ટોક્સ ના લેતા, સારા રેલવે સ્ટોક્સ તમે લઈને ભેગા કરી રાખો. એક વાત થઈ ગઈ રેલવે સ્ટોક્સની, આરવીએનએલની. પછી બીજી વાત કરું તો એચજી ઇન્ફ્રા, એચજી ઇન્ફ્રામાં પણ સારી પોઝિટિવ મુવમેન્ટ જોવા મળશે, એ પણ આજે ખબરોમાં છે. પછી હવે ફ્રન્ટલાઇન સ્ટોક્સની વાત કરું તો I C I C I bank, L and T, Reliance Industries, Sun Pharmaceutical, આ બધા શેર્સ ગમે ત્યારે તેજીનું વાવાઝોડું પકડશે. એટલે તમે આ બધા શેરને વોચ લિસ્ટમાં રાખી ઘટાડો મળે તો આ બધામાં તો તમે આંખ દબાઈને ઇન્વેસ્ટ કરજો. કયા શેર્સ કીધા મેં? I C I C I bank, Reliance Industries, Sun Pharmaceutical, L and T, આ બધા શેર્સ આની અંદર તમે આંખ દબાઈને ઇન્વેસ્ટ કરજો મિત્રો, લાંબા ગાળે સારામાં સારું રિટર્ન તમને આપશે. બીજી વાત કરું તો અત્યારે થોડું ઇલેક્શન માહોલ ચાલી રહ્યો છે ગરમા ગરમીનો, કેજરીવાલની ધરપકડ, ઇલેક્શન બોન્ડ, આ બધા જે મુદ્દાઓ છે એને લઈ અત્યારે હાલ વન સાઈડની તમે તેજી પકડીને બેસી ના જતા કે ભાઈ મોદી સાહેબ આવી જવાના છે ને આપણે તેજી આજથી જ શરૂ થઈ જશે. મોદી સાહેબ આવશે જરૂર, પણ ઊંચું નીચું બજાર ફેંકશે અને ઊંચું લઈ જશે, ફેંકશે અને ઉપર લઈ જશે. એટલે ઓવરઓલ બજાર સારું દેખાય છે, પણ ઇન્વેસ્ટરો ગભરાઈ જતા હોય છે. ઇન્વેસ્ટરોમાં કેવું હોય, ઘટાડો પચાવી શકતા નથી. જેવો ઘટાડો આવ્યો એટલે વેચવા દોડે કે ફેંકી દો શેર, નહીં તો મળ્યા, આમાં તો આપણને કંઈ મળે એવું લાગતું નથી. અને વધારો આવે ને તો વેચે નહીં મારા બેટા, એમને નફો થતો હોય ને તો એ ના વેચે, ના ના હવે તો બધું ઉપર જ દેખાય છે, એટલે ભાઈ ઉપર નહીં, હમણાં ગમે ત્યારે ભપ્પ દઈને નીચે આવશે. એટલે મિત્રો શેર બજારની અંદર અનિશ્ચિતતા, સામાજિક એ આ એક પરિબળ એના અંદર કામ કરતા હોય છે, રાજનૈતિક પરિબળ એની અંદર કામ કરતા હોય છે, આર્થિક પરિબળો એની અંદર કામ કરતા હોય છે. શેર બજારનું જે સૂચક છે એ આપણી ઇકોનોમીનું એક પ્રતિબિંબ છે.
શેર બજાર ઉપર જાય એટલે સમજવાનું કે તમારું અર્થતંત્ર ધીમે ધીમે મજબૂતાઈ તરફ છે, અને શેર બજાર નીચે આવે મિત્રો તો સમજવાનું કે તમારું અર્થતંત્રમાં ડામાડોળ ચાલી રહ્યું છે, જેની અંદર એફઆઈઆઈને એમાં વિશ્વાસ નથી તમારા અર્થતંત્ર ઉપર, એટલા માટે લોકો વેચવાલી કરે એટલે બજાર નીચે આવે. આ સીધું અને સટ ગણિત છે મિત્રો. તમે બધા મારા કરતાં વધુ જાણકાર છો. Thank you very much. આજનો દિવસ તમારા માટે શુભ રહે અને ખૂબ સારું તમે ટ્રેડિંગ કરી અને સારું કમાઓ એવી મારી શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર મિત્રો.